નમસ્કાર. તો મિત્રો, તારીખ પચીસ આઠ બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ચાંદીની બજાર વિશે. તો આજે ચાંદીની બજાર જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો વીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદી આજે નવસો સાઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો રૂપિયા, સો ગ્રામ ચાંદી બાર હજાર અને એક કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ વીસ હજાર રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, ચાંદીની બજાર અત્યારે રેકોર્ડ હાઈ સપાટી ઉપર જોવા મળી રહી છે અને અત્યાર સુધીમાં સૌથી હાઈ સપાટી પર જોવા મળી રહી છે, ત્યારે ખાસ કોઈ આજે બજારમાં વધઘટ જોવા મળી રહી નથી. તો આજે બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો એક ગ્રામ સોનું આજે નવ હજાર ત્રણસો અઢાર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું આજે ચિમોતેર હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રાણું હજાર એકસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે નવ લાખ એકત્રીસ હજાર આઠસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બસો રૂપિયાનો સામાન્ય એવો ઘટાડો થયો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ દસ હજાર એકસો પાસઠ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર ત્રણસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એક લાખ એક હજાર છસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ સોળ હજાર પાંચસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર છસો ઓગણીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ એકસઠ હજાર રૂપિયા, દસ ગ્રામ સોનું છોતેર હજાર એકસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે સાત લાખ એકસઠ હજાર નવસો રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો ખાસ કરીને અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં સો રૂપિયાનો સામાન્ય ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, સોનાની બજારમાં ખાસ કરીને અમેરિકાના નિર્ણયો છે તે સૌથી વધુ અસર કરતા જોવા મળે છે, કારણ કે જ્યારથી આપણે જોયું છે કે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર બની છે અને તેમના જે ટેરિફ રેટના નિર્ણયો છે તેની અસર બજાર ઉપર વધુ જોવા મળી રહી છે. જ્યારે તેમણે ટેરિફ રેટ જોરદાર રીતે વધાર્યો એ સમયગાળા દરમિયાન બજાર પણ એવી જોરદાર રીતે વધી અને જ્યારે તેમાં ઘટાડો કર્યો ત્યારે બજારમાં પણ ઘટાડા તરફી માહોલ જોવા મળ્યો. તો બીજી તરફ યુદ્ધની પરિસ્થિતિ છે તે પણ સતત માહોલ બગાડી રહી છે. જો યુદ્ધ એક પ્રકારે આમાં શાંતિ સ્થપાય અને એક પ્રકારે આનું નિરાકરણ આવે તો ચોક્કસપણે સામાન્ય વર્ગને આનો ફાયદો થઈ શકે છે. તો એક પ્રકારે ઘટાડા તરફી માહોલ બની શકે છે. અને અન્ય તરફ જે ફેડરલ રિઝર્વના ચેરમેન તરફથી જે નિવેદનો આવે છે તેની પણ બજાર ઉપર વધુ અસર જોવા મળતી હોય છે. ત્યારે મુખ્યત્વે ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, ડોલર સામે સત્યાસી રૂપિયા એકત્રીસ પૈસા નજીક રૂપિયાનું મૂલ્ય અત્યારે જોવા મળી રહ્યું છે. તો તમામ